રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? વાગ્યા હે 8:45 જેવો ટાઈમ થઈ ગયો અને નીણનું ને એ બધું અત્યારમાં કમ્પ્લીટ કરી નાખ્યું. એ ઘરના કામમાં નવરી થઈ ને ત્યાં હું વાઢી આવીને કાંઈક આંજીએ હારીને કાંઈક મેં હારીને કાંઈક છેલ્લે એ હરવાવીને એમ કરીને નીણ બધી લઈ લીધી. જોવેલ પડી.
રામ રામ, જય માતાજી બધાને. આપણે લઈ લીધી બે ડોયલું ને બે લઈ લીધી ખાતરની ઠેલી. એટલે આજ નાખવાનું આપણે ખાતર કપામાં.
એટલે ડીએપી ખાતર ને એક આખી ગુણી છે ને આ પોણી ગુણી છે, એટલે 1.75 ગુણી થાય કા.
ડાય નાખવાનું ડાય. કોથળી બે છે, બે ડોયલું છે, બે માણસ છે, એટલે 6 જણા હે ખાતર નાખવામાં.
હા, એટલે
એટલે ઉપાડીને વજન બાપા
કપામાં હે ને કપા જ બાંધવા આવવાના ટ્રેક્ટર વાળા, તો કીધું આગળ પેલા ડીએપી ખાતર નાખ દે ને તો પારામ દાટાઈ જાય ને તો કામ સારું આપે છે. એટલે એ કે યુરિયા પહેરજો, પણ યુરિયા પહેરવામાં એવું થાય, યુરિયા થોડુંક ભેજ વાળું છે, તો આમાં પહેરવશું ને તો પછી આ રહક છે, આમ હાથ બીજી પાઇતના આમ થઈ જાય, મજા નાખવાની ન આવે.
જેવું તેવું સોપડ લોંદા થઈ જાય.
એટલે યુરિયા રહ્યું ને એ કીધું પછી એવું થાય ને લાગે ને તો પાવા ટાણે આગળ આગળ નાખતા જઈશું, એમાં કઈ વાર લાગે નહીં, ખાલી વેરવાનું જ હોય.
અહીંયા લઈ લે, હું આવું.
એટલે એ પહેરવું નથી અને ખાલી અત્યારે આવડું નાખી દેવું છે. અને પારા જેવા થાય એવા મોટો કપા હોય ને એ મોટા થાય છે, નાનો કપા હોય કદાચ જેવા તેવા થાય તો ફરીને કદાચ બાંધવા થાય, પણ અત્યારે પાય એવું કરી નાખવાનું છે. હાલો ઉપાડો.
પેલા ગુણી ચડાવો એટલે મૂકી આવો, પછી હાથ આપણે કોથરામાં નાખીને લબડ લબડ કરીને અને પગાડ દે. આપણે ઉપડે ના વજન એટલું.
ચડાવવી પડશે. આ તો હાથે નહીં ચડી જાય,
તો લાવો હું વિડીયો શૂટિંગ કરું, તમે આખે સડી જાઓ. હાલો ખાતરનું બાસકું
એટલામાં શું હોય, ચડાવવી પડશે એમ.
વજન જ એટલો હોય અત્યારે.
કાંઈ વાંધો હાલ ચડાવ.
વજન વગર અત્યારે કોઈ બાયુથી ના વજન ઉપડે.
હું નાઈ
હા યાર, નહીં આ છોકરા છે ને
રામ રામ, જય માતાજી.
ભાઈ ભાઈ
નહીં આવી.
નહીં યાર, કયો જગનો કર્યો.
નાઈ હવે દંતીઓ ને તેલ ને બધું લઈ લીધું, માથું ઓરાવાનું.
હવે દન થયો લઈને કે માથું વરાઈ દો, ખાતર અહીંયા મૂકવા જવા દો, પછી માથું વરાઈ દો. લાજી મને હાલ ટેકો કરી દીધો, ગુણી ચડાવી.
એ નહીં ચડાવીએ કે ઉભે રહું ચડાવ.
હાલો ચડાવો.
સડી જઈશ તો ચડાવી નથી, પણ કે ચડાવું. હાલ હું હાથે ઉપાડતો
આમ જો આ બે ડોલું હાથમાં લો ને, હાથે ગુણી ચડતા આવી.
એવું ન, આ પેલા ડોયલું મેં લેવું પછી ગુણી લેવાય.
ના ના ના, ડોલું હું લઈ લઈશ, લાવો સાયકલ હું અહીં બાનું નથી કાઢું.
ડોયલું આ પાણી સીસું, પછી પાછો બીજો ફેરો કરશે. હા,
જબ્બા બેઠા. બા શું કરો હો?
આ બે ડોબી સરે બેઠી છું.
હે તો જો ભેંસ સરે નથી
દવા છાંટી
નક તો આમ નીંદવા વહી જાય.
એ હવે જઈ જો. એ દવા પાણી પીવા,
ઈ નો જાય, એક ખેલ જેટકી અડાડી હતી ને એટલે જાય નહીં પાછી.
પાણી પીવા જઈ જો.
ઈ હમણાં બકાડ્યું ભરું.
એ ઓલી ડોબી પાણી પીવા.
જામ ગુણી ઉપાડીને આવે હે, માથે ઉપાડે ને તો હરખી ન આવે, જાજો વજન આખી હે ને એટલે. ઓલી તો અડધી હતી ને. આ જો કોથળામાં ટીંગાડીને લાવે. ગુણીને હિસકાત ખવડાવો.
પોગી જશે.
પોગી જશે વજન લાગી ગયું.
આપ સડી ગયો.
આમ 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 જા દે આંબા બાજુ ગયો એટલે કાંઈ પોગી.
હજી મળે વજન હોય.
હિસકા ખવડાવે ગુણીને, ગુણીને તો મજા આવે.
હાથ ભરવા માંડ્યા. કોથરો હતો તો પોગી જાય, એમ નામ નો પોગે, એમ નામ તો લહરી જાય. પ્લાસ્ટિક લીસો આવે ને એક ઓઇલ પા મેલીને એક અહીંયા પેલા કે ઇન પા નખાઈ જાય ને એ ખૂટાડ દે, પછી આ તોડ
હવે ઘડીક વિહામાં ખાવ પછી ના
ના ના ના ઊભી કરી દે.
આખી ગુણી, ઓલી તો અડધી હતી એટલે ઉપડી ગઈ.
શીશી પેલા ઠલવી દેવાય ને
તો થાય.
માથામાં.
ભેંસને પાણી પીવું, બકરી ક્યાં મૂકી નહીં?
એ બા લેવા ગયા બા.
પાણી પીવા જાય, બકડી અહીંયા હે ને.
કેવું થયું?
બા, હા, બાગ જ ઊભી રહે. પાણી ચાલુ કરો, પાણી પીવું.
કેવું થયું મમ્મી માથું?
બાકી પાણી પીવું અસર થઈ ગયું.
તો કાલે તો હાલે આવું લાગે.
કાંઈ નહીં, એક દી ધોવાનો લાગે
આપણે નીણ વાટીએ આવડાય અત્યારમાં હારવા માંડ્યા.
અત્યારમાં ભેંસી નીણ વાટે
એ પણ પૂરો ટહડતા આવે.
નીણ દેવડી મોટી છે, પૂરો ઢળાય જ નહીં.
એઠી ઢળે એવડી છે ને.
આપણે તો ટહડાય.
આપણે નનકી જાય છે, ઓલા થોડાક બહુ મોટી છે.
આપણે ઘાટી ગયા પણ હાચી ગયા, ઘાટી પણ હાચી, એને આ ઘાટી.
દેવાનું છે મમ્મી કેવડો પારો પડ્યો.
બે હી હવે.
એક પારો હોય છે 1.5 મણનો.
બે પૂરો.
હવે જો ખાતર નાખવા હાટક ડોલમાં ખાતર ભરે હે.
ખાતર નહીં, ખાતર.
ખાતર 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 આવડી ગયા.
ગાંગડા ખૂબ ખૂબ થઈ ગયા. કેદુનું લીધેલું છે ને ચોમાસા પેલાનું થઈ તો ગાંગડા થઈ ગયા, ભાંગતો જાવ. પોસા પોસા ગાંગડા કઠણ તો નથી.
ભાંગી નાખ્યા બધા.
કોક કોક નીકળે નીચે, બાકી બહુ વાંધો નથી. પેલા અહીંથી આમ ચાલુ કરી દઈ, પછી ઓલપા નાખશું.
કેવડો મોટો કપા થઈ ગયો જો, લીલો. તો જો ખાતર નાખવાનું ચાલુ કરી દીધું. મોટો જબરો કપા થઈ ગયો જો.
થઈ જા, હારે થઈ જા,
કોઈ તને હરવું હરવું નથી, હારે થઈ જાય, હારે થઈ જાય.
ઘડીક તો હાલ.
વાહે ને તો કે આગળ થઈ જાય તો કે પોતે.
હા, થાય છે પાછો.
કાંસમાં ડોલ હે આખી ભરી હતી.
આમ જલાય, કાંસમાં નો જલાય.
માં થોડા ટી શર્ટ પહેરે હે.
એટલે આમ નો જલાય. કઈ ટી શર્ટ નથી ટીંગાડી, હાથમાં જ ટીંગોરી. એમ મમ્મી ડોલ ચાલતા ને હાવ
કોઈ ખાતર જ નથી નાખ્યું.
આમ ડોલ જલાય.
નહીં, કોઈ ખાતર નાખ્યું હોય તો આવડે ને. ખાતર જ નથી નાખ્યું.
હાલો ગુંદી, હાલો ગુંદી,
મમ્મી દિશે ગાંઠિયા નહીં, જાંબુ જાંબુ.
હાલો જા. હાલો ગાંઠિયા, હાલો ગાંઠિયા, ગુંદી ગાંઠિયા એવું બોલજો.
કપા કોઈ બોલે નહીં.
તું બાકી રહી ગયો. હાલ બસ. હાલો હાલો,
મમ્મી તમે બોલો.
આગે બઢો.
હલો જાંબુ, હલો જાંબુ, હલો ખમણ, હલો લાડવા, હલો.
બેટકા બેટકા.
ક્યાંક બાકી રહી જાય તો બોલજો હો, અહીંયા ખબર ન હોય જાજા માણામાં કે થારી ન આવી હોય તો થારીમાં કીજો, થારી દેતો જજો. અને બસ મોંઘા ભાવનું ખાતર છે બહુ, પછી હે ને બગાડતા નહીં. છે ડાય આવે 1500-1600 રૂપિયાની ગુણી.
તો હાલો નાખી દો બસ.
હવે ખાતર નાખી દે. હાલો, અત્યારે વાગી ગયા 11:30 થઈ ગયા ને આપણે ફાઇનલી અત્યારે હંધાય કપામાં ખાતર નાખી દીધું છે. ને વસ્તુ આપણે ઘરે મૂક્યા ડોલું ને એવું, અને કોથળી આપણે રાખી દીધી આંબે, ખાતરવાળી બહુ હતી ને. અને આપણે થોડુંક ખાતર લીધું હતું, થોડુંક નાખી દીધું છે બકાલામાં, એટલે બકાલું હે ને પાવાનું ચાલુ કરી દીધું છે. ને જે ઢોરા પાવાના બાકી છે અને આજ છે શુક્રવાર, એટલે હમણાં મોહને બી આવશે. તો આપણે જે શાક બનાવવાનું બાકી છે, તો જે શાકનું વિચાર્યું ના શેનું શાક બનાવશું, એટલે આપણે હવે ગોતવાનું જે બાકી છે. આ બાજુ આપણે ખાતર નાખીને પાણી ચાલુ કરી દીધું. પાણી વાળે પાણી પાઈ દીધું લાગે. હા, ઘડીકમાં પાઈ દીધું, ઘણી ઝડપ રહી.
પાય દીધું કે તડકો હે ને ખાય પાય દઉં.
હા
ખાતર કપ્પામાં નાખી દીધું, થોડુંક વહી દીધું આમાં નાખી દીધું અને પાઈ દીધું. બધું ખાતર વગરતું થાય ને.
હા,
હવે ટ્રેક્ટર વાળાની વાટ છે, બપોર બપોર કરી લેતા ટ્રેક્ટર વાળા આવે ને
તો વિયામાં થઈ જાય.
એમ છે. પછી ફેટાઈ વાળી કપા
હા, એ તો જમવું જોઈશે ને.
પછી પારા થઈ જાય એટલે પછી પાવાનું જ રહે ને.
હા, પછી પાવડો લઈને રખડવાનું.
હો એવું છે.
શાક શેનું બનાવશું?
શાક કંઈક બનાવી વાળું ને, ભીંડાનું કે રીંગણાનું કે
ભીંડાનું જ ખાવું હે નકરું?
ટમેટાનું.
ટમેટા ટમેટા તારે હમણાં ટમેટી જે વાવી છે, ટમેટા કડીકમાં થઈ ગયા.
રીંગણા એ જે રીંગણી વાવી છે, રીંગણા થઈ ગયા.
ઘરે નથી પીડા?
ના રે ના, સીધા સીધા ભાઈ આગળ 2-3 દિવસ લીધા ના કારેલા પીડા, કારેલાનું શાક ભાવશે.
ઘરની ફ્રીજમાં. ના, એ નહીં.
તો એ તો કયો.
રસાવાળું કરવું હોય તો કરો તો ખાઈ લઈશ.
આજ પાછ મોહન તો ન ખાય કારેલાનું.
મોહન વયા છે કા? તો કંઈક કરી નાખો, હાલો તમારે હાલો.
તો પછી જો આજ છે, બીજું કાંઈ નથી.
ભીંડાનું કરી નાખ.
ભીંડાનું ગોતી લે આપણે દેવાંશી ઓલા ભીંડો.
પૂછવા ન રહે, પૂછી જ કદાચ ના પાડે, પૂછાય જ નહીં.
હું છે શું એ આમ પાણી વારે જો વારે દેવાંશી મમ્મી પાણી વારે.
ગોતી લે. ભલે ને પાણી વાતે આપણે અહીંયા શાક કરેલો વીણી ન લઈ જઈશ આવું.
ખબર જ હોય ને.
હા.
દેવાંશીના ભીંડામાં આવી ગયા છે ને જો મસ્ત મજાની ફૂલડા થઈ ગયા, ફૂલડામાં થાય પાથરી શીંગું. અને આ બાજુ દેવાંશી મમ્મી વારે હાજ પાણી, ભીંડો હુકી વાયરો, પાણી વારતા નથી ને આ
અમને એમ થયું કે ભગવાન અમારા ઉપર દયા ખાશે, પણ ભગવાન દયા જ નથી ખાતા.
ઠે.
ભગવાન કે શાનભાઈ પાણી વરાવવું હે.
સાચી વાત. એટલે હવે હે ને પાણી ચાલુ કરી દીધું, આમ તો પી ગયો લાગે અડધો ભીંડો.
એનું એક જ પાવાનું છે.
ઠે હજે નહીં પગ્યું હોય,
લીમડી પાવાની પણ એ જે નીંદવાની અડધી બાકી છે.
હજે થોડુંક બાકી છે. શેટે પર ઢાર હે ને એટલે કાંઈ કા પાણી વી જાય. તમે શું ગલકા વાયા હે?
ગલકા વાયા છે.
સારા થયા હો. ગલકાનું શાક અમે કોઈ ખાધું નહીં, ભાવતું નહીં.
મને ભાવે પણ એમ કે મને નથી ભાવતું.
ખાય એવું હું તે ગલકા જો હારીએ પીરા ફૂલડા.
એમાં દેવાનું છે ને ગમે એનું શાક હાલે એમને કારું.
ઈ ક્યાં જઈ દેવાંશી?
યાર જઈને પપ્પા ને મામા ને ઘીરે જઈ
ઠે ગુંદા ખડા.
કુંદાખડે કે મારે જાવું છે.
હમ.
મેં સારું તું જા. વળી નો મેં જો નહીં દાવા દઉં ને તો એમ કે છે મારે નહીં દાવાનું, મારે નહીં દાવાનું.
હવાની આમથી રિહાણી નથી.
સવારમાં રિયાણી હતી.
હમ.
રિયાવાનું તમારી હાલતા રિયાણું આવી જાય.
રિહાણ થઈ જાય, પણ કાલ જવાનું છે ને મામાને ઘરે રાખડી બાંધવા
કાલ જવાનું હોય ને મામાને ઘીરે. કે દુના વાત જોઈ રહ્યા કે રાખડી બાંધવા જાય, કાલ જઈશું.
જવું જ જોઈએ તે દી આવશે એવું હોય. હાલો શાક કરવાનું કંઈક વીણું હે, ગોતવા જાય. સોરી બોરી જણશે.
ગલકા લઈ લો, તાંદરિયો લઈ લો,
તાંદરિયાની કઢી હમણાં જ કરી દે એટલે તાંદરિયો ન લેવો, ભીંડો જડે ભીંડો લેવો.
ભીંડો ભીંડો લઈ લ્યો.
જો આવા જીવડા આ રસ પી જાય એટલે જાવ ફૂલડું ખાઈ ગયું અડધું તો. અને અમે પેલા તરાજવા કહેતા હતા. રહ્યું ને આમ રાખીને આમ તરેઠું જો ઉડ્યું જોઈ ગયો, જો આમ ઉડી બાજુ પાણી છેટાવે ટાંકામાંથી.
હે.
અહીંયા ટાંકો હે પાણીનો દેવાંશી નેનો. આ છે જીલી એનું બકાલું, ટમેટી ને સોરી ને આ બાજુ ગુવાર, જે ગુવાર તો હજી થયો નહીં. કાંકરા વાળો રહ્યો ને પાણી ખખડે. આ બાજુ જો હરખવો હે, લીલગરી મોટી મોટી થઈ ગઈ હે, દૂધી આમાં છે જો વાયલોર વાયલોર થઈ ગયા એમાં ક્યાંક ક્યાંક છે, બહુ નથી નખતો વળી ભાઈ વાયલોર વીંડે શાક કરવા. અને આમાં જો સોંપી છે રીંગણી, પડખે પાછ નાખી ના, આમ તો મરસી છે ને પછી જાય મેથી નાખી, પણ મેથી જે ખડમાં દેખાતી નહીં, દૂધી ક્યાંક ક્યાંક વાવી છે. આજુબાજુ છે ફુલાવર, ક્યાંક ક્યાંક સોંપ્યું છે, લીલું છે થોડુંક. અને આ બાજુ છે અમારે વિમલનું એનું બકાલું આવી ગયું. જો મગ થઈ ગયા, ધોરિયો ટપો જશે. આમાં જો આ મગની સિંગ થઈ ગઈ. સક્કરિયા વાવી દીધા લાગે. જો શિવરાતના સક્કરિયા વવાઈ ગયા હાલ બાજુ સક્કરિયા હે, પાલક અને હાલ બાજુ ભીંડો લાગે હે. હોતે જો મૂરા હોતે ને વવાઈ ગયા મૂરા. આપણે ઓલી બોરી સરસ આવે ને તેથી માણા મૂરા ખાય. નનકા નનકા તાંટ લગભગ થાય છે નહીં વસાવી. આ બાજુ જો હશે વિમલ ને એનો ભીંડો વેશમાં, હા વાઈ મરસી આવડાની ભીંડો લાગે છે. આપણે સોરી લાયા હતા, સોરી જો આપણે ફોલી વારી છે, કમ્પ્લીટ કરીને મૂકી દીધી હતી. આમાં આવી ગયું આપણે તેલ, આપણે રાઈ નાખી દઈ. અને આજ બનાવવાનું જો સોરી દાણાનું શાક બનાવવાનું છે. થોડી કૂણી લાવી એટલે જલ્દી થાય. હે દેવા, તુમકો ખાધો? જમીન માપી અમારી કેટલા ફૂટની થઈ? હે દેવો આવ્યો તો જો આમાં તની આમ કામ ચીન દીધું, કોઈતરા વીણી કે ડોલમાં ભરીને ઓલી પેનને નાખે. જો તની, જો ઓલ બાવરે બેઠી ને એને નાખી દીજે. એ દેવા, તાર મેરે ન જાવ? કેદી કેદી મેરે જાવ? પામ દી. તમે શેનું શાક બનાવી દેવા?
દાંત દેખાડે દેવો, જો દાંત દેખાય. કેટલા દાંત હે? હા, હંધાય દાંત આવી ગયા. હું હમણાં કહેતી હતી મેરે ન જવાનું એમ કહું. જવાનું મેરે? કાલ કોણ લઈ જવાનું? હે, કારા કાકા લઈ જવાનું મેરે? દાદાને કહેવાય ને લઈ જાય. હે, તારે જવાનું મેરે તની? હે, અમે જો આ બે ભણવા નથી ગયા. તને શું થયું? તને જો અમારે અંગૂઠો પકવાડ્યો એટલે એટલે મેં નથી જઈ ભણવાને. રોશની તે રોશની કાંટો લાગ્યો અહીંયા, એને દુખે એટલે એ નથી જઈ. સાંભળી ઉખડી જઈએ તે તારા હરવું હલે ને બહુ ન તોડાય. હે, આવતો તો હરવું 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 હાલે.
તો કે લાગ્યું તે પછી અંચો લઈને ભાગી આવ્યો.
દેવો કે બીડો નાય પપ્પા કોઈ કે એ તો રોટની કે જા દેવો પીડોમાં જમીન માપી. દેવા યાર વાતું કરી તમારે દાણા બદલી જાય. દેવા, અમે સોડીને શાક બનાવ્યું. દેવા, હો દેવા, અમે સોડીનું બનાવ્યું, સોડીનું. જો કેવા દાણા ફૂટે. સોરી બનાવી, સોરીનું શાક. મરચું થોડું ખને કઠણ બહુ એટલે પલરવામાં રાખી દેવું.
તો મસ્તનું જો સોરીનું શાક છે બપોરામાં બનાવી વેર્યું છે. વાટકામ દઈ દીધું એટલે તપેલીમાં ઓછું છાશ. ને મોહનભાઈ આવી ગયા ભણીના. શુક્રવાર છે ને એટલે શુક્રવારે વહેલો આવી, તમને બધાને ખબર જ હશે. એ આ કાંકડી કોને દેતી?
આકડી ગંજા ભાઈ દીધી.
એ બા પણ આવી ગયા છે અને કલ્લે બપોરા.
લઈ લે. ઈ નહીં, એ મુરા
એટલે આ કાંકડી નહીં હાલે અત્યારે હવે.
કામ તો લ્યો, કોઈ નહીં ખાય ખોટે ખોટું.
કાંઈપમાં પછી
હાલો બપોરો કરવા, ભૂખ લાગી છે બહુ. તો હને
કડકડતી ફડફડતી. હાલો હે ને બપોરા કર લે, આજ બહુ ભૂખ લાગી, થાકી રહ્યા ખાતર નાખે.
ના હારો એ
હાલો બેહવા.
આ શું કરો?
હા, કપા નમી જાય, ઊભો કરું જો.
આ ઓછું પાણી પવાય તો.
પાણી ક્યાં પાયું? ટ્રેક્ટર આડો પાડી દે.
લ્યો, આ મોટો થઈ ગયો એટલે જ પડે ને.
તમે અહીંયા બેઠા રહ્યા.
બહુ નમી જાય.
પાણી આ વધારે પાયું ને એમાં પડી જાય, નક પડે જ નહીં. આ મોટો એટલે થઈ ગયો.
પાણી વગર નો પડી જાય. હવે પાવું છે. કાલ પાણી પીશે.
કાંઈ લેશે નો.
કપાને હે ને તકલીફ ન પડે એટલે ઓલો વાંકો વળી જાય ને સીધો થતા એક દિવસ લાગે. અને તાત્કાલિક હમો થઈ જાય ને. અત્યાર લગી મોહન આવું કામ કરતો, અત્યારે હું આવ્યો, મહેમાન ઘરે હતા ને ખોટી થઈ ગયો તો.
અત્યાર સુધી જો હું અને વિમલ બે હરખો કરતા હતા, હવે જો બેહી ગયા બે બાજુ. એટલે આ પારી વૈસલી રહી ને હરખી થતી આવે. બીજી વાર પછી એની બાજુ બાંધે નહીં ને તો હાલે. એની બાજુ આમથી મોટો કપા થઈ ગયો અને ડમરી પાછી જો એવી ઉડે છે. હાવ કોરું હે ને જમીન. મારા પપ્પા અને આપણે જો કારાભાઈ બે કાઢતા આવે છોડવા. એટલે અહીંયા આપણે બેહવાનું બેઠા છે. હા.
ઝડપ જ એટલી રાખવી પડે, એક એક છોડવો ગણવો પડે.
હા, માથા વાંકા થઈ જાય ને વાર લાગે. ભગવાડ્યું ગોવર્ધનભાઈ.